મને સર કમરની બહુ તકલીફ હતી.
બરાબર, મણકામાં નસ દબાતી હતી.
હા, નસ દબાતી હતી.
બરાબર છે.
તે પગ દુખે, આખો શરીર જકડાઈ જાય.
ગેસ ને એવું થતું?
ગેસ હતી ને ગતી રહેતો.
નસ દબાતી હતી બેન, એ કેટલા વર્ષથી તકલીફ હતી તમને?
6 વર્ષ થયા હશે.
એને જે એમઆરઆઈ રિપોર્ટ કરાવ્યો હતો, કેટલા હજારના રિપોર્ટ કરાવ્યા છે હજી સુધી?
હમ.
લગભગ ખર્ચો કેટલો થઈ ગયો છે?
અત્યાર સુધી 60-70 તો થઈ ગયો હશે. હા, થઈ ગયો હશે આરામથી.
60-70 હજારનો ખર્ચો થઈ ગયો, બરાબર.
હા, અરે એક ડૉક્ટરે એમ જ કીધું ઓપરેશન કરાવવો જોશે, ઓપરેશન વગર તો તમે હાજર જ નહીં થાવ કે, અને આમ ને આમ રહેશો એમ.
હા હા, બરાબર છે.
અત્યારે એકદમ રેડી થઈ ગયું છે.
કેટલા ટકા સારું લાગે અત્યારે?
અત્યારે 99થી 95 આરામથી થઈ ગયો છે. હા હા, એકદમ.
99-95% સારું લાગે એમ ને? કેવો દુખાવો થતો બેન પહેલાં તમને?
અતિ ને ગતિ ઊભી ન થઈ શકતી ખાટલા ઉપરથી.
હમ હમ હમ
અને સમજો ને કે બસ હવે તો હું હારી ગઈ હતી.
એમ.
હા, નીચે તો નમી ના હંગતી, વડાતો જ નહીં નીચે, ના નીચે બેસી શકો.
પછી
6 મિનિટ કદાચ બેસાય તો બેસાય, ને કે નહીં.
બરાબર. હાલવા ચાલવામાં કેવું રહેતું?
હાલવા ચાલે એમાં બહુ તકલીફ થતી, નહીં ચલાતો, 100 ડગલા કદાચ નહીં હલાતો મારાથી એમ.
બરાબર, 100 ડગલા ના હાલી શકતા, બરાબર.
આ કમરથી તો નીચે મને એમ થાય કે મારું શરીર કામ જ નથી કરતું. હા હા, ખાલી ચડે, પછી જકડાઈ જાય આખો શરીર.
દુખાવો, ખાલી ચડી જતી, એવું બધું થતું.
અને દુખાવો તો અમુક ટાઈમે તો એવું થાય ને કે હું હલી ચલી પણ ના શકું ખાટલા ઉપર.
તમને
દુખાવાની ગોળી લગભગ સવાર સાંજની લગભગ 3 3 4 4 હતી. મારા સાસુમાં હમણાં જ ઓફ થઈ ગયા ને ત્યારે તેરે તેર દિવસ હું નીચે જમીન ઉપર બેઠી હતી.
તમે હા, નહીંતર બેસી જ ન શકતા એમ ને?
હા, ના, નહીંતર એક 5 મિનિટ ના બેસી શકતી.
ઓહો.